અખિલ ભારતીય અધ્યાપક મંડળ દ્વારા પોતાની જૂની માંગણીઓને લઈને એક આંદોલન ધરણાનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેના પ્રમુખ દેવદત્ત રાણાના જણાવ્યા અનુસાર તેમની મુખ્ય બે માંગણી છે કે યુજીસી દ્વારા જણાવેલ પ્રોફેસર ડેટા પગાર એટલે કે પ્રમાણસર પગાર આપવામાં આવે અને 2017માં નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ દ્વારા કરવામાં આવેલા જાહેરાત પ્રમાણે બાકી રહેલા ખંડ સમયના 100 જેટલા અધ્યાપકોને ફૂલ સમયના પગાર સાથે કરવામાં આવે અને હાલ અત્યારે 8,400થી 25,200 મેળવી રહ્યા છે. 30 વર્ષથી વધારે નોકરી કરી રહેલા અધ્યાપકોને મળતો પગાર પટ્ટાવાળા કરતાં પણ ઓછો હોવાથી અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવામાં આવતો નથી ને આવા નાના વર્ગ સામે પણ સરકાર અપીલમાં જઈ 8-8 વર્ષ અપીલોમાં જાય છે અને આ બધી માંગણીઓને લઈને આંદોલન ધરણા કરવા પડ્યા છે. જોવાનું એ રહ્યું કે માંગણીઓ સરકાર સ્વીકારશે કે ઉગ્ર આંદોલન કરવા અધ્યાપકોને જવું પડશે, તે તો આગામી દિવસોમાં થશે. Satyanewsgujarat reporter Vinod Parmar, Ahmedabad.
આપનો પરિચય આપજો.
હું અખિલ Gujarat ખંડ સમય અધ્યાપક મંડળનો પ્રમુખ દેવદત્તસિંહ રાણા.
શું સમસ્યા છે અને આપની માંગો શું છે?
અમારી મુખ્ય બે માંગો છે. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે અમને પ્રોરેટા પગાર એટલે કે પ્રમાણસર પગાર આપવામાં આવે અને બીજી અમારી માંગણી છે, 2017માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે વિધાનસભામાં કરેલી જાહેરાત પ્રમાણે બાકી રહેલા 100 જેટલા ખંડ સમયના અધ્યાપકોને પૂરા પગારથી પૂર્ણ સમયના કરવામાં આવે. અત્યારે હાલમાં અમે ફક્ત 8,400થી 25,200 રૂપિયાનો પગાર મેળવી રહ્યા છે. તમામ 30 વર્ષથી વધુ નોકરી કરી ચૂક્યા એવા અધ્યાપકો છે. આ પગાર અમારા પટાવાળા કરતાં પણ ઓછો પગાર છે. 30 વર્ષથી પ્રોફેસર તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને યોગ્યતા જે તે સમયે જે યોગ્યતા હતી એ પ્રમાણે લેવાયેલા છીએ અમે. અને અત્યારે હાઈકોર્ટના ચુકાદાનો પણ અમલ નથી કરાતો. નાનકડા વર્ગ સામે સરકાર અપીલમાં ગઈ છે. 8-8 વર્ષ ડિવિઝન બેન્ચમાં અપીલો કાઢે છે. 100 જેટલા નાનકડા વર્ગ સામે અપીલમાં જાય સરકાર, આટલી ફાઇટ આપે, બરાબર ના કહેવાય.